નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાની ઉપસ્થિતિમાં લાખો રૂપિયાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. આ અંગેની વિગત એવા પ્રકારની છે કે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના વિકાસ કામોની રજૂઆતને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા ત્વરિત ગતિએ વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમરેલી તાલુકાના વિવિધ ગામડાઓમાં વિકાસ કાર્યો શરૂ થતાં ગ્રામજનોને સીસી રોડ, બ્લોક રોડ સહિતની સુવિધાઓ પ્રાપ્ત થશે. દડવા રાંદલ મુકામે રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે ડામર road, C C road, block road, bus station, sanitization, gutter line માટેની વિકાસ કામો હાથ ધરવામાં આવશે. જ્યારે સારંગપુર ખાતે અંદાજે રૂપિયા ચાર લાખના ખર્ચે તૈયાર થયેલ કોઝવેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને અંદાજે રૂપિયા આઠ લાખના ખર્ચે બ્લોક રોડ, ગટર લાઇન સહિતના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત થયું હતું. આ તમામ વિકાસ કામો એટીવીટી, ધારાસભ્ય અને પંદરમાં નાણાં પંચ અંતર્ગત વિવેકાધીન અનુદાનમાંથી હાથ ધરવામાં આવશે. સાથે સનાળા મુકામે સ્મશાનની દિવાલ નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. આ તકે દડવા, રાંદલ, સારંગપુર અને સનાળા મુકામે ગામના સરપંચશ્રીઓ, સ્થાનિક અગ્રણીશ્રીઓ, ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિકાસ કાર્યોનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે રાજ્ય સરકારની કામગીરીને બિરદાવી હતી. આ તકે સરદાર પટેલના સ્ટેચ્યુનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું, જેને લોકોએ હર્ષભેર આવકારી લીધું હતું.